ભાજપને હવે ભાવનગરમાં પોતાના જ નેતા નથી ગમતા. ખરેખર ભાજપે અને સરકારે ભ્રષ્ટાચારની તપાસ કરાવવાની હોય, પણ સમાચાર મળ્યા કે ભાજપે આરોપ મૂકનારા નેતાની સામે જ પગલાં લેવાનું શરૂ કરી દીધું છે. ભાવનગર ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ, જેમણે ભાજપના જ ધારાસભ્ય Shambhunath Tundiya પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા હતા, પણ હવે તેમને ભાજપે નોટિસ આપી છે. વિગતે વાત કરીએ, ધારાસભ્ય Shambhunath Tundiya પર જાહેરમાં લગાવેલા ગંભીર ભ્રષ્ટાચારના આરોપ બાદ થઈ રહેલા રાજકારણના ખેલની. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરના લીમડા ખાતે નવનિયુક્ત સરપંચના સન્માન સમારોહનું એક આયોજન થયું હતું, જે કાર્યક્રમમાં ભાવનગરના જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયા પણ હાજર હતા. આ કાર્યક્રમમાં મુકેશ લંગાડિયાએ આરોપ લગાવ્યા હતા કે ગઢડાથી ભાજપના ધારાસભ્ય Shambhunath Tundiya આસપાસ એવા કેટલાક લોકો રહેલા છે જે તેમના અંગત છે અને તેઓ ભ્રષ્ટાચાર આચરે છે અને તેમને શંભુનાથ છાવરી રહ્યા છે. આરોપ લગાવતા મુકેશ લંગાડિયાએ કહ્યું હતું કે શંભુનાથ ટુંડિયાના માણસો કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા પડાવે છે, એટલે કે કટકી કરે છે અને તેમના મળતિયાઓ સુજલામ સુફલામના કામ અને તળાવના કામ અને કેનાલના કામ અને બધા જ કામમાં ભ્રષ્ટાચાર આચરે છે. આમ તો આ કટકીની કે ટકાવારીની સિસ્ટમ ભારતીય જનતા પાર્ટીને ઘણી વખત પરેશાનીમાં મૂકી ચૂકી છે. અગાઉ તેમના જ એક ધારાસભ્ય સ્વીકારી પણ ચૂક્યા છે કે કટકી અને ટકાવારીની સિસ્ટમ ચાલે છે આ કોન્ટ્રાક્ટના ધંધામાં અને આ બધું જ કાળું કામ છાવરી રહ્યા છે તેમની જ પાર્ટીના ધારાસભ્ય Shambhunath Tundiya, એવા આક્ષેપ હતા મુકેશ લંગાડિયાના. ખુલ્લેઆમ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખે ભાજપના જ ધારાસભ્ય શંભુનાથ પર ગંભીર આરોપ લગાવતા ભાવનગરનું રાજકારણ ગરમાયું હતું. આ વિવાદ માધ્યમોમાં ખૂબ ચાલ્યો, ખૂબ ચગ્યો પણ ખરો અને શંભુનાથની છબી ખરડાવાની સાથે ભાજપની છબી પણ ભ્રષ્ટાચારના મામલે ખરડાતી જોઈ હવે એક્શન લેવાનું નક્કી કર્યું હોય એ પ્રકારે ભાજપે નોટિસનું પત્તું ફેંક્યું છે રાજકારણના ખેલમાં. મામલો ગુજરાત ભાજપ સુધી આ પહોંચ્યો હતો અને હવે ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાને ભાજપે શિસ્તભંગની નોટિસ આપી છે. બોલો, ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરો પાસેથી કટકીના ગંભીર આરોપ લગાવી ભ્રષ્ટાચાર ઉજાગર કરવા મથી રહેલા નેતાને ભાજપે શિસ્તભંગની નોટિસ આપી છે. વળી 7 દિવસમાં તેમની પાસેથી, એટલે કે મુકેશ લંગાડિયા પાસેથી ખુલાસો પણ માંગ્યો છે ભાજપે, તેવું વર્તમાન ભાજપના ભાવનગરના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું કહેવું છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે ભાજપના ધારાસભ્ય પર ગંભીર આરોપ લાગ્યા છે તે મામલે એક્શન લેવાના બદલે શું મુકેશ લંગાડિયાને જ નિશાન બનાવી તેમને ચૂપ કરાવવા માટે ભાજપે નોટિસ આપી હશે?
ઉપરાંત જો 7 દિવસમાં મુકેશ લંગાડિયા ભાજપ સમક્ષ ખુલાસો કરે અને ભ્રષ્ટાચારના લગાવેલા તેમના આરોપો મામલે તેઓ પુરાવા આપશે તો શું ભાજપ ધારાસભ્ય Shambhunath Tundiya સામે કોઈ કાર્યવાહી કરશે કે પછી મુકેશ લંગાડિયા જ ભ્રષ્ટાચારનો આરોપ લગાવવા બદલ ભાજપના રાજકારણનો શિકાર બની જશે? હાલ તો ભાવનગરમાં ભાજપના રાજકારણ પર સૌ કોઈની નજર છે અને સ્થાનિકો પણ સવાલ કરી રહ્યા છે કે શું સરકાર ધારાસભ્ય Shambhunath Tundiya સામે લાગેલા આરોપોની પણ તપાસ કરાવશે કે પછી મુકેશ લંગાડિયાથી પૂરું? જોઈએ આગળ શું થાય છે. દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. વિશ્લેષણ સાથેના સમાચાર સ્વમાન આપના સુધી પહોંચાડતું રહેશે. નમસ્કાર.